આજ છે ધૂળેટી, તો આજ તો બગડા હેપી જ કરવાના છે.
હું અમારા મામાને બગાડવાનું છે, યુટ્યુબર મોટો બનાવવાનું છે.
હાલો હોળી રમવા. તોય છોકરાએ બગાડી લીધો. વટવા દે તો ઠીક છે.
ચાર વખત આવ્યો હો પાછું તમે.
હાલો તો બધા મોટો ગાવા.
ના પાડી.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો? કેમ કે આપણા ઓલું જોતા એટલે બધા મજામાં તો છે. અને બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ. Welcome છે એક આપણા એક નવા બ્લોગમાં. પહેલાં તો ગુડ મોર્નિંગ અને બધાને હેપી હોલી અને હેપી ધૂળેટી. અને આજ છે ધૂળેટી. આપણે ચાર પાંચ દિવસથી આપણા વ્લોગ નહોતા આવતા, કેમ કે આપણે બહુ ફૂલ કામમાં હતા એટલે આપણા વ્લોગ નહોતા આવતા. અને આજ છે ધૂળેટી એટલે આજ છે રજા અને બધા દોસ્તારો બગાડવા આવે છે. આપણે દોડી દોડીને હાવ એટલે હાવ બગડવું નથી બગડવું નથી એમ કરી કરીને દોડી દોડીને હતા તો હતા તો પરસેવાનો પલ્લી ગયો હું, કેમ કે તડીકો એટલો લાગે ને અહીં હતા ને બેઠો છું અને બધા ગોતે છે એમને. તો બધાને હેપી ધૂળેટી. તો આપણા વ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો, જોવાની મજા આવે તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજ છે ધૂળેટી, તો આજ તો બગડા હેપી જ કરવાના છે. એટલે આપણે તો પરસેવાના ટીપા પડે, કેમ કે દોડી દોડીને થાકી ગયો. એ બધા ગોતે છે, ભાઈ કાંઈ જડે એમ છે નહીં. કેટલા દસ બાર જણા ગોતે છે અને આપણે બધી કોઈ હતા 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 દોડી નીકળી જાય છે. અને બગડવાનું તો છે, પણ થોડીક વાર રહીને પછી ઘડીક વાર દોડાવીએ તો જ ખબર પડે ને કે ધૂળેટી છે, બરાબર? તો હાલો તો દાવી હવે બાય, કેવાક બગાડે કેવાક નહીં જોઈ લઈએ તો હવે. અને આ તો આપણને બગાડવા આવ્યો, પણ સાનો મોનો બેહાડી દીધો બિચારાને, બીકનો મેરો કલર બલર લઈને આવ્યો. ગોતે ગોતે પૂગી જાય ને.
તો હું અમારા મામાને બગાડવાનું છે, યુટ્યુબર મોટો બનાવવાનું છે. લાઈક કરજો, સબ લાઈક કરજો, સબ
क्या क्या बोला तूने?
સબસ્ક્રાઇબર કરજો.
આ બધા જો આમ સોબન ચેલા હેલો તો ખરા.
આ બધા ફિલ્મર ફિલ્મર એ ભાઈ બીડું બીડું.
આ ભાણો હાલો હોળી રમવા રેડી કીધી તે બધાને. તો આપણે ગામમાં જતા હતા, આપણે તોય છોકરાએ પકડી લીધો. અને હવે જવું છે હજી ગામમાં, કેમ કે થોડુંક અમથું કામ છે. હાલો તો આવી ગામમાં. અને જો અહીંયા બધા ઘણિયા લઈ લઈને ઊભા છે અને આપણે જવું છે ગામમાં. વટવા દે તો ઠીક છે. જો આમ તો જો
મારો નો ટેક દઉં.
એટલે પણ દાવા તો જો કામ તો દાવા જો.
ચાર ચાર વખત આવ્યો હો પાછું તમે.
આમ તો આ ઓલો ભાઈ બંધ ફુગોલીનું ઊભો આમ તો
હાય ગાઈસ, मैं हूं.
સમજો, આ આપણા બધા સબસ્ક્રાઈબર છે. જો
હાય ગાઈસ, मैं हूं અજ્જુ ભાઈ.
कुमार ने रिसिप्ट दी क्या? क्या क्या बोला तूने?
અત્યારે લગન આપણે ધૂળેટી કરી અને હવે ઘરે પૂગી જશે. તો હવે નાહી નાખી પછી મળીએ. એટલે જો આપણે નાહી કાઢીને તૈયાર થઈ ગયા છીએ, નાહી ધોઈ નાખ્યા છીએ અને તડકો ભૂકા કાઢી નાખે છે. અને જવું છે આપણે હવે ગામમાં, કેમ કે બપોરા કરવાના બાકી છે. તો બધા કે મઠો ખાવો તો આપણે જઈએ છીએ ગામમાં મઠો લેવા. હાલો તો મઠો લઈ આવીએ.
તો તો આપણે મઠો લઈને આવ્યા છીએ અને ક્રીમ તો કંપનીનો લાવ્યા છીએ. હાલો તો બધા મઠો ખાવા. હાલો તો આપણે આનું અનબોક્સિંગ કરી નાખીએ. તો આપણે ખાવા બેસી ગયા છીએ અને મઠો છે, પૂરી છે અને શાકનો રોટલો તો હશે જ તે. હાલો તો બધા બપોરા કરવા. તો હવે આપણે ગામમાં ગયેલા હતા, આપણા ખેડૂતના ઘરનાને મજા નહોતી, એટલે મતલબ કે મામીને મજા નહોતી, એટલે આપણે એની ખબર કાઢવા ગયા અને વહી આવ્યા છીએ. અત્યારે વાગી જશે પાંચ જેવું વાગી ગયું છે અને હવે માલ બાલ ફેરવી નાખી અને પછી મળીએ. કેમ કે આવું આવું આપણા આખા બ્લોકમાં આમ આખા આપણે આખા દિવસમાં કન્ટિન્યુ આવું આવું ચાલતું હોય, કેમ કે કામ જ એવા હોય આપણે. તો એવું બધું છે. તો આપણો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. હાલો તો આગળ બ્લોગમાં ઠેઠ લગન કન્ટિન્યુ બેઠા રહેજો. હાલો તો આગળ જઈએ આપણો બ્લોગ. હા એ તો આ બધા મંડાણા હે, વાહી મઠો પડ્યો હે. તો જરાક આમ તો વધવા દીધો, અડધું ડબલું ભર્યું.
તેમ ખાઈ જાય.
બપોરે ભૂખા રહી ગયા હતી હે.
હમ એવું ના પણ આમ ખૂટી જાય કે હારવાર એમ.
યાર તું એ હતી ભૂખી રહી ગઈ? કેટલી ભૂખી હતી
ઘણી એટલે
એમ? કેટલી હતી ભૂખી? એટલી બધી ભૂખી હતી?
એટલી કો શીખોનો ડબ્બો એવડો છે.
બાપુ
હવે તો રહેવા જો.
એને જ બહુ ભાવે.
તમે જ પોતે ખાઈને ઉભા થઈ ગયા ને અમને
ત્યાં પછી પૈસા દીધા, ત્યાં પછી પૈસા દીધા, લૂસીને જ ખાઈ દેવાને એમ.
વસૂલ કરવાનું છે.
વસૂલ કરવું પડે.
આ કોકમ નો પડ્યો ઉડે.
ખાઈ જાય.
ધૂળેટી હે.
હાલ બેટા તાર ખાવી કેરી? હાલ.
મને તો બોલાતા જ નહીં.
હે લે હાલે, બાણી તો ગરમ થઈ ગયા દોકરી. હાલે બેટા ખાધા લે, મોટું ખોલ લે, મોટું ખોલ, મોટા આવી દે. આ ખાઈ લે લે, ન ખાવી તો કઈ નહીં એમ. ના આ બધા શું કરે? હલવો બનાવો ને
હા,
ગાંધરનો.
મૂળાનો મૂળાનો.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તો આપણે બેઠા બેઠા કેરી ખાઈ હતી, કેમ કે બેનની જ્યાં જેઠા દાદાની વાડીએ એનાથી કેરી લાવ્યા અને આપણે મીઠું ને મરસાવાળી કેરી કરેલી છે. હાલો તો કેરી ખાવા, કેમ કે આવી કેરી બહુ મજા આવે ખાવાની.
હવે પાછળ દેખાય.
હાલો તો ખાઈ લઈએ. અને આવડા બધા આ બધા શું ગાંધરનો હલવો બનાવવાનો છે?
ગાંધરનો હલવો ન કરવાનો, આથણા કરવાનો છે.
તો
ગાંધરનો હલવો હોય તો આમ હોય, એને આમ ખમણવાનું હોય ખમણીમાં, એને આમ ખમણવાનું
તો તો
બાઈગન.
એવું હોય
તો એવું જ હોય ને.
આવી રીતે ગાંધરનો હલવો બનાવવાનો હોય?
ના રે ના,
આમ જ હોય હવે, હું તમે હતી આમ જ હોય.
આમ ન હોય. આપણે
જો તમને ખબર પડતી હોય કેવી રીતે ગાજરનો હલવો બનાવવાનો, ખમણીને બનાવવાનો હોય કે આખા શીરું કરવાનો હોય, તો જરા કોમેન્ટ કરીને કહેજો. હાલો તો રેડી?
તો જો આપણે ગાજરના આથણા બનાવવાના છે, ત્યાં તો આ મોળા માંડ્યા ને આ કે હલવો બનાવવાનો છે, પણ હલવો આવી રીતના ન હોય,
તો કેવી રીતે હોય?
એ ખમણવાનો હોય આમાં ખમણીમાં. અમારે હમણાં કાંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ રહેતો નહીં, કારણ કે કામ જ એટલું બધું વધી ગયેલું હતું ને, વાત જ નહીં કરવાની, કારણ કે ઘઉં, બાજરી ને મકાઈ ને બધું એકારે થઈ ગયેલું હતું, ધાણા ને ચણા, એટલે નેવરા જ નહોતા હમણાં, એટલે કાંઈ વ્લોગ ઉતારવાનો કાંઈ ટાઈમ હતો નહીં. અને હલર ને બધું પાછું હારવાર હોય એટલે કાંઈ એવો કાંઈ ટાઈમ રહેતો નહીં, એટલે અમારો હમણાં વ્લોગ આવતો નહીં. તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવી દેજો અને લાઈક તો ફરજિયાત દબાવી.
ટોટલ એવું બનાવી નાખેલે કે બધું? છ વાગી જાય.
હા
રોટલા ને એવું બનાવી નાખેલે એમ પૂછો?
હા હા.
હે
રોટલા તો કારુના બનાવી નાખ્યા એલા ભાઈ.
શાક એનું શાક એનું બનાવ્યું?
શાક ગાંઠિયાનું, શાક ગાંઠિયાનું.
ગાંઠિયાનું ગાંઠિયાનું.
તો જો આપણો આજનો દિવસ કંઈક આવો છે અને સવારના પોરમાં આપણે ધૂળેટી રમવા રમવા ગયા અને બગાડ્યા ને બધું એવું કર્યું, પછી લાવ્યા મઠ્ઠો અને મઠ્ઠો ને બધું ખાધું. અને પછી અત્યારે તો જો તમને જોઈ જ છે ગાજરને એવું મળે છે, કેમ કે ગાજરને એવું મળે છે કેમ કે એના બનાવવાના છે આથણા, અને કાંઈ હલવો બોલો એવું કાંઈ નહોતું બનાવવાનું, કેમ કે અત્યારે તો શું કાંઈ હલવો કે એવું કાંઈ બનાવવાનો ટાઈમ નથી, એટલે ગાજરના આથણા બનાવવાના છે તો મળે છે. આપણે ચાર પાંચ દિવસથી કામની ફૂલ ભીડ હતી અને કાંઈ વ્લોગ બનાવવાની કે એડિટ કરવાનો કાંઈ ટાઈમ ન મળતો, એટલે આ ચાર પાંચ દિવસ પછી આપણને આ વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે અને આપણે બનાવ્યો છે. કેમ કે ધૂળેટીની રજા હોય અને આપણે રજા રાખેલી હતી, તો આપણે આજના દિવસે વ્લોગ બનાવ્યો હતો. તો આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો. જો તમને અમારો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નવા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય, જય મસ્તરામ. હાલો તો મળીએ નવા વ્લોગ સાથે અને હા, સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી નાખજો.